Himmatnagar ખબર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ધાનેરા ખાતે રક્તદાન શિબિર યોજવામાં આવી. સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અને અકબરી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન લાધાપુરા ઈદગાહ વિસ્તાર ધાનેરામાં રાખવામાં આવ્યું. સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના અધ્યક્ષ ગગુસા જે જુનેજા, સોહિલભાઈ મેમણ, ઇકબાલ ખાન બેલીમ, રહીમભાઈ મેવાતી, ઝાકીરભાઈ ફીઝા, ઇલિયાસભાઈ ફીઝા, આબિદભાઈ ફીઝા, આરીફભાઈ ફીઝા, આદિલ સાબી સાંઈ, અરાફતભાઈ સાહિલભાઈ દીવાન, અમજદભાઈ સામેદા, હિતેશભાઈ સોલંકી, ઇમરાનભાઈ મેમણ, મુસ્તાકભાઈ બેલીમ હાજર રહી આ શિબિરને સફળ બનાવી હતી. આમાં બાવન રક્તદાતાઓએ રક્તદાન કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. રજબભાઈ ફકીર, Himmatnagar ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Himmatnagar ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.
સલામ અલૈકુમ. સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ સરવરી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ એન્ડ અકબરી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ તરફથી ધાનેરા અકબરી મદરસાની આગળ લાધાપુરા ઈદગાહ વિસ્તારની અંદર બ્લડ ડોનેટ કેમ્પ રાખેલ છે અને ત્રીસથી વધુ બોટલ અભિયાન સુધી આવી ગઈ છે અને બ્લડ ડોનેટ કેમ્પ ચાલુ છે. છવ્વીસમી જાન્યુઆરીના દિવસનો પ્રજાસત્તાક પ્રજાસત્તાક દિન હોવાથી આ કેમ્પનું આયોજન કરેલું અને સારો સારો એવો સાથ સહયોગ મળ્યો સાથીઓનો, અને અમારી ઈચ્છા અને અપેક્ષા છે કે હજુ વધુ બોટલ આવે અને તમામ સમાજના લોકો જે પણ બ્લડની જરૂર પડતી હોય તો અમારો સંપર્ક કરે. અમે એમના માટે ગમે એટલા વાગે એમને ખૂનની જરૂર પડે તો અમે એમના માટે હાજર છીએ. ધન્યવાદ.
અસલામ વાલેકુમ. સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અને અકબરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાકતા દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન રાખવામાં આવ્યું, જેમાં ત્રીસથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે. હજી.